સયાજીગંજ પોલીસે ડિટેન કરેલ બાઇક ઉઠાવી જનાર ચાર જણાને પોલીસે ઝડપી પાડી બાઇક રિકવર કરી હતી. VADODARAના સયાજીગંજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ગુરુવારે નાઇટ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન ફતેગંજ સદાર બજાર રોડ પરથી ઇનાયત શેખે તેનું બાઇક લઈને આવતા પોલીસે લાયસન્સ માંગ્યું હતું, જ્યારે બાઇક ઉપર નંબર પ્લેટ પણ ન હતી, જેથી પોલીસે બાઇકને ડિટેન કરીને સયાજીગંજ પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં મૂક્યું હતું. તે બાદ નાઇટ પેટ્રોલિંગનો સ્ટાફ ઘરે જતો રહ્યો હતો. જ્યારે બીજા દિવસે પોલીસ પહોંચતા બાઇક સ્થળ ઉપર ન હતું. બાઇક ચાલકે તેના ત્રણ મિત્રો સાથે આવી બાઇક લઈને જતો રહ્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ હતી. પોલીસે સીસીટીવી તપાસતા દેખાયું હતું કે બાઇક ડિટેન કર્યા બાદ મોડી રાત્રે ચાર શખ્સ પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા, જે બાદ ત્રણ શખ્સ વોચમાં ઊભા રહ્યા હતા અને એક યુવક ચાવી લગાવી બાઇક ઉઠાવી જતો રહ્યો છે. સમગ્ર મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ચાર જણાની અટકાયત કરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.